Surat cyber cell police સ્ટેશનમાં ફરિયાદીએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. એમાં તેણે જણાવ્યું હતું કે 2 નવેમ્બર 2022થી 14 નવેમ્બર 2022 દરમિયાન ફરિયાદીના મોબાઈલમાં જયદીપ તરીકેની ઓળખ આપીને એક વ્યક્તિએ ફોન કર્યો હતો અને પોતે USDT ખરીદવાનું કામ કરતો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ જયદીપે ફરિયાદી પાસેથી 13,000 USDT ખરીદ્યા હતા અને ત્યારબાદ આ USDTનું પેમેન્ટ મિત્રના ઘરેથી મેળવવાનું જણાવ્યું હતું. જયદીપના કહેવા અનુસાર ફરિયાદીએ જયદીપે આપેલા વોલેટ એડ્રેસ પર 13,000 USDT transfer કરી દીધા હતા અને આ એડ્રેસ જયદીપના મિત્રનું હતું અને ત્યારબાદ મિત્રના વોલેટ એડ્રેસ પરથી પોતાના વોલેટમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. ફરિયાદીને ત્યારબાદ 11.54 લાખનું પેમેન્ટ ન કરી તેમની સાથે છેતરપિંડી કરી હતી. ફરિયાદીએ સમગ્ર મામલે સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે જય નિભાવત, કાર્તિક લુંગાણિયા અને ચિરાગ લુંગાણિયાની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓ જામનગરના વતની છે અને આરોપીઓની ધરપકડ બાદ તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.